શ્રી કૃષ્ણ. સોમનાથ ગામમાં રાજા નામનો એક 14 વર્ષનો કિશોર રહેતો હતો. તેની માતા એક ઘરકામ કરતી મહિલા હતી અને પિતા એક નાના ખેડૂત. રાજાનું બાળપણ સાવ સાધારણ હતું, પરંતુ તે અભ્યાસમાં ખૂબ જ હોશિયાર અને મહેનતુ હતો. તેના માતા-પિતા ભલે આર્થિક રીતે સમૃદ્ધ ન હતા, પરંતુ તેમણે રાજાને કેળવણીની મહત્વતાની સમજણ આપી. રાજાએ શાળામાં હંમેશા સૌથી આગળ રહેવાની પળોલય રાખી હતી. તે સવારે જલ્દી ઉઠી પોતાના શૈક્ષણિક ગતિવિધિઓમાં જોડાઈ જતો. શાળા પછી તે ઘરે આવીને પણ ટ્યુશન અને પોતાના અભ્યાસમાં તત્પર રહેતો હતો. એક દિવસ શિક્ષકોએ જાહેરાત કરી હતી કે શાળામાં વિજ્ઞાન પ્રોજેક્ટ સ્પર્ધા થવાની છે. આ સ્પર્ધા સમગ્ર જિલ્લામાં યોજાતી હતી અને તેનાથી વિજેતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાની હતી. રાજાએ નક્કી કર્યું હતું કે આ સ્પર્ધામાં હું ભાગ લેવાનો અને જીતવાનો. રાજા આ પ્રોજેક્ટમાં જેવાને તેવો ઝુકાવ્યો તેવા ગામમાં ઇલેક્ટ્રિસિટીની ઘણી સમસ્યાઓ હતી. તેથી તેણે એક નવું આઈડિયા વિકસાવ્યું. તે ખેતરમાં વપરાતા પવનચક્કીની મદદથી વીજળી ઉત્પન્ન કરવાનો પ્રોજેક્ટ બનાવવાનો હતો. શરૂઆતમાં તેને લોકોની નકારાત્મક ટિપ્પણીઓ સાંભળવી પડી. "તું શું કરી શકે છે? આ તું નાનો છે, તે તારા માટે મૂલ્યહીન છે." પરંતુ રાજાએ હાર ન માની. તે રોજ ઘરના કામો પૂરા કરીને પોતાના પ્રોજેક્ટમાં જોડાઈ જતો. રાતે પણ તે મશાલની ચીક જોતો અને પવનચક્કી માટેના વિવિધ નકશાઓ અને ગણતરીઓ કરી રહેતો. હવે તે દિવસ આવ્યો જ્યારે પ્રોજેક્ટ સ્પર્ધા હતી. રાજા તેના પવનચક્કીના મોડલ સાથે તૈયાર હતો. તે મંચ પર ગયો અને જતાં જ તેનો પ્રોજેક્ટ વિશે સમજાવ્યું. બધા જજો આશ્ચર્યચકિત રહી ગયા. તેણે તેમનો વિચાર પ્રભાવિત કર્યો અને રાજાની મહેનત અને સમજણના વખાણ કર્યા. પરિણામે ઘડી આવી, રાજાને વિજેતા. પછી તેને સમગ્ર રાજ્યમાં ઓળખ મળવા લાગી. તે કિશોર માટે આ એક નવી શરૂઆત હતી. તેની મહેનત અને નિષ્ઠાથી તે આગળ પણ અન્ય મહત્વના સફળતાઓ હાંસલ કરી રહ્યો.